નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે નંદની, આપનું સ્વાગત છે વીઆર લાઈવની ખાસ રજૂઆતમાં. દર્શક મિત્રો, મહાકુંભના સંગમમાં સ્નાન કરવું જેટલું જ જરૂરી છે તેટલું જ જરૂરી બાળકોની દુનિયામાં ડૂબકી લગાવવી છે. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું બાળકો વિશે. દર્શક મિત્રો, પાછળ જે બોર્ડ લાગ્યું છે તેના પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે આજે ક્યાં આવ્યા છીએ. જી હા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું બાળકોની નાના નાના ભૂલકાઓની. તો ચાલો જઈએ બાળકોની દુનિયામાં. અને દર્શક મિત્રો, તમને ખ્યાલ હશે કે બાળકો માટે જે પ્રી સ્કૂલ છે અને જે બાળ વિહાર છે તે કેટલું જ જરૂરી છે. તો ચાલો જઈએ બાળકોની દુનિયામાં.
મને કહો ને પરમેશ્વર કેવા હશે? મોટું છે તુજના. હો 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 ચાંદાના દેશમાં પરી બની ઉડી જઈએ, પરી બની ઉડી જઈએ. હો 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 ચાંદાના દેશમાં.
પ્રભુજી નાના છે, દુનિયા ભરના રાજા છે, આભે ચડીને ઊભા છે, સાગર જળમાં સૂતા છે.
અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવેલું સરસ્વતી વિદ્યા મંડળનું બાલવિહાર, જે બાળકોના શિક્ષણ અને વિકાસ સાથે સંકળાયેલું છે. સરસ્વતી વિદ્યા મંડળનું બાલવિહાર જે ખાસ ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકો માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. અહીં બાળકોને મોન્ટેસરી પદ્ધતિથી ભણાવવામાં આવે છે, જેમાં તેમને સ્વતંત્ર અભ્યાસ અને શીખવાની જરૂરિયાતો પર ધ્યાન આપવામાં આવે છે. દર્શક મિત્રો, તમે જોયું આપણે સરસ્વતી બાળ વિહાર શાળામાં આવ્યા હતા, જે પ્રી સ્કૂલ છે. તો દર્શક મિત્રો, આજે આપણી સાથે છે સ્કૂલના પ્રિન્સિપાલ જસુબેન પટેલ. આપણે એમની સાથે વાત કરીશું.
આ શાળાની શરૂઆત ઓગણીસો ચુમ્માલીસથી થયેલી છે. મુરબ્બી શ્રી રઘુદાદા અને મુરબ્બી શ્રી જસીબેન તેઓએ ખૂબ જ કષ્ટ વેઠી અને આ શાળા શરૂ કરી છે. આ બાજુનો જે એરિયા છે એ ખૂબ જ ગરીબ એરિયા જેને કહીએ એવો હતો. એવા જ બાળકોની સાથે એમને કામ કરવું હતું, એટલા માટે એમણે જે હંજર સિનેમા અત્યારે બન્યું છે ત્યાં જૂની school હતી, ત્યાં એમણે સ્થાપના કરી સ્કૂલની. રાત્રે પણ બેસતા બધાની સાથે, પોળોમાં જઈ જઈને પણ એ લોકો સરસ રીતે બધાને સમજાવતા, વાલીઓને સમજાવતા અને એ પ્રમાણે શરૂ કરી આ શાળા. અને અમારું બાલ મંદિરમાં સારી એવી સંખ્યા છે, વાલીઓનો પણ ખૂબ જ સરસ સહકાર છે. હવે આ શાળામાં મુખ્ય પ્રવૃત્તિ શું છે કે સાધનો દ્વારા શીખવવામાં આવે છે. જે પહેલાં આપણે અત્યારે બધા વાલીને પણ એમ જ હોય છે કે મારું બાળક ઘણી ભણી લે, જલ્દી જલ્દી ભણી લે, પણ એ એના જે ઉંમર છે ત્રણથી છ વર્ષની, એ ઉંમર એનું બધું શીખવા માટેની છે કે એ પોતાની અંદર જે કંઈ કળા છે, એની જે કંઈ સર્જનાત્મક શક્તિઓ છે એ બધી બહાર આવે છે અને એ આ ત્રણ વર્ષથી છ વર્ષની અંદર જ આવે છે. એટલે એ મોન્ટેસરી પદ્ધતિથી આ બાલ મંદિર અમારું જે ચાલે છે અને એના આશીષ છે અમારા એની સાથે છે એ બેન અમારા મુરબ્બી શ્રી જસીબેન નાયક. એમણે આ સંસ્થાને માટે ખૂબ જ પ્રયત્નો કર્યા. બાલ મંદિર ખૂબ જ સરસ ચાલે છે અને બાલ મંદિરની પ્રવૃત્તિઓ પણ તમે અહીંયા આવો તો ખરું સરસ તમને જોવા મળશે. અમે બધી જ પ્રવૃત્તિ કરીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, જેટલા બાળકોને રહેવું હોય એટલા બાળકોને રાખીએ છીએ. એવું નથી કે આ જ બાળકને રાખવાનો, આ જ બાળકને રાખવાનો, એવું નથી. અમારે ત્યાં અમારે ત્યાં બધા જ બાળકો સરખા છે અને બધા જ બાળકોને અમે ભાગ લેવડાવીએ છીએ. પરાણે પરાણે ભાગ લેવડાવવો પડે છે. ઘણા બાળકો તો ના પાડી દે છે કે અમારે નથી રહેવું, અને મમ્મી અહીંયા આવીને અમને એમ કે કે તમે આ બાળકને મારા બાળકને રાખો ને, કેમ નથી રાખતા? તો અમે એમને કહીએ છીએ કે એ નથી, અમે ચાર ચાર આઈટમો રાખીએ છતાં એ ના પાડે. તો એમાં અમે એમને ખાલી પ્રાર્થનામાં બેસાડીએ, પણ સ્ટેજ ઉપર તો લાવીએ જ છીએ. આવો અમારો અહીંયા પ્રયત્નો છે. સાથે સાથે એક નવીન વસ્તુ અમારે ત્યાં છે જે કે ત્યાં બાળકો ઘેર નાસ્તો પૂરો કરતા નથી. મા બાપની ફરિયાદ હોય છે કે આ ખાતો નથી, આ નથી ખાતો, પણ અમારી શાળામાં જ્યારથી બાલ મંદિર શરૂ થયું છે ત્યારથી અમારી શાળામાં પૌષ્ટિક આહારના રૂપે એમની જે અંદરની શક્તિઓ ખીલે અને એ લોકોના ગ્રોથ વધે, બાળકનું શરીરનું પણ સારું બને, એના માટે અમે નાસ્તો આપીએ છીએ. અને નાસ્તો પણ અહીંયા અમે ગરમ રાખીએ છીએ. નજીવી ફી રાખીએ છીએ, કારણ કે આવી મોંઘવારીમાં અમારે એની જરૂર પડે એટલે અમે એ રાખીએ છીએ. અને બાળકો અહીંયા ખાય છે એ ઘેર જઈને એની મમ્મીને કહે છે તું તો આવું બનાવતી જ નથી.
એટલે આ અમારું એક અમને અમે સક્સેસ છીએ એ અમને બહુ આનંદ છે. અમારું એમાં અમને ખૂબ મજા આવે છે કે બાળક જે ઘેર જઈને કહે અને એ અમારું અમારું આ બધું જ અમારું જે કામ છે એ અહીંયા જ અમારું દેખી દેખાઈ આવે છે. અને અમારા બાલ મંદિરમાં સારી એવી સંખ્યા છે. બાળકોની બધી જ પ્રવૃત્તિઓ થાય છે, ચિત્રકામ પણ થાય છે અને દોડવા કૂદવાનું પણ કામ થાય છે. અને વાર્તા વાર્તા એ મુખ્ય છે બાળક માટે. અમારી પ્રાર્થના સભાની અંદર અમે વાર્તા પણ કહીએ છીએ. બાળક અત્યારે જ્યારે હવે છેલ્લે માર્ચ મહિનો આવવા થાય ને તો એની જાતે વાર્તા કહે છે, ગીત પણ જાતે ગાઈ શકે છે. એ એ અમે અહીંયા કરાવીએ છીએ. અને દાર્શનિક પ્રવૃત્તિનો એક કાર્યક્રમ રાખીએ છીએ કે લાઈવ જે બાળકને અમે શીખવાડ્યું જૂન મહિનાથી તે અત્યાર સુધી માર્ચ મહિના સુધી કે ત્યાં સુધી એન્ડ સુધીનું જે કંઈ શીખવાડીએ અમે છેલ્લે બધું જ મૂકીએ છીએ. બાળકને એની જાતે જ કરે બધું, બધી પ્રવૃત્તિ પોતાની રીતે જ કરે છે. અને એક વધારાનો અમે એક સાહસ કર્યું છે, પણ એ સાહસમાં અમે સક્સેસ ગયા છીએ. અમને બહુ મજા આવી છે, અમને આનંદ પણ બહુ થયો છે કે અમે રાત્રિ રોકાણ કરીએ છીએ અહીંયા બાળકોનું. સાંજે ચાર વાગે બાળકો આવે, એમની વસ્તુ બધી લઈને આવે, નાઇટ ડ્રેસ હોય તો નાઇટ ડ્રેસ પણ લઈને આવે. અહીંયા આવે એટલે અમે એમનું સ્વાગત કરીએ છીએ. વાલી આવીને મૂકી જાય છે. એમની એમને જગ્યા આપી હોય, દરેક બાળકને અલગ અલગ જગ્યા આપી દઈએ છીએ કે આટલી જગ્યા તમારી ને ત્યાં તમારો સામાન મૂકી દો. બાળકો ત્યાં મૂકી દે છે. પ્રવૃત્તિ ચાલે છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરીએ છીએ, જેને કેમ્પ ફાયર કહેવામાં આવે મોટી ભાષામાં. અમે નાના બાળકો આવી રીતે કરીએ છીએ. એટલે બધા બાળકો મન ભાવે એમને જે કરવું હોય ને કરવાની છુટ્ટી હોય છે, એટલા સ્વતંત્ર રીતે બધા રહે છે. અને રાત્રે સૂતી વખતે અમે એમને દૂધ પણ આપીએ, એમનો મનગમતો નાસ્તો પણ જમવાનું પણ આપીએ છીએ અને સાંજે રાત્રે સૂતી વખતે દૂધ પણ આપીએ છીએ. સવારે ઉઠીને બધા બાળકોને નાહવા ધોવાનું ને એનું નિત્યક્રમ કરવાનું. તે પહેલાં અમે જ્યારે ઉઠાડીએ ને ત્યારે અમે આખા વહેલા છ વાગે જે ઉઠી જાય ને એ બધાને અમે લઈ અને આખા મેદાનમાં અમે ફરીએ છીએ અમારી શાળાની અંદર. અને ત્યારે એમને જોવે છે કે કેટલા બધા પક્ષીઓ અહીંયા આવે છે, કબૂતર આવે છે, હોલા આવે છે. અને અમારી સ્કૂલની ખાસિયત એવી છે કે અમારા સ્કૂલમાં મોર આવે છે અને મોર પણ અહીંયા એટલા સરસ રીતે ફરતા હોય છે. એ સવારે આ સવારનું જે વાતાવરણ જોવાનું હોય એ અમે અહીંયા બતાવીએ છીએ. ઘેર મા બાપ એમને દસ વાગે ઉઠાડે, નવ વાગે ઉઠાડે, અહીંયા બાળકો વહેલા ઉઠી જાય છે. પોતાનું નિત્યક્રમ, બ્રશ, ઉલિયું બધું લઈને આવ્યા હોય પોતાની જાતે જાતે. અમે પેસ્ટ અમે આપીએ છીએ, અમારી પાસે લઈ જાય. જો એમના હાથમાં આવે તો પાછું કરી નાખે લપેટા. એટલે એ બાળકોને અમે આ બધું કરાવીએ છીએ, નવડાવે છે અમારા શિક્ષકો, કપડાં પહેરાવે છે, તૈયાર કરે છે.
પાવડર, આંજણ, માથું ઓળવાનું, તેલ નાખવાનું બધું જ અહીંયા અમે કરીએ અને એટલા સરસ તૈયાર કરીને વાલીઓને પણ એમ થાય છે કે આવા સરસ આવે. એમને તો એવું હોય છે કે મારો બાળક લગર વગર આવશે ઘેર પાછું, પણ સરસ રીતે તૈયાર થઈ જાય અને બીજે દિવસે અગિયાર વાગે એમના વાલી આવી અને એમને લઈ જાય છે. આવો એક કાર્યક્રમ પણ અમે કરીએ છીએ. આ સંસ્થામાં મને ખૂબ જ આનંદ છે, કારણ કે હું આ સંસ્થામાં ભણેલી છું. ઓગણીસો ઓગણસાઠમાં હું અહીંયા પાંચમા ધોરણમાં દાખલ થઈ હતી. ત્યારથી તે અહીંયા ભણી, એસએસસી પાસ કર્યું, એક કોલેજ કરી આવી અને પાછી જ આ સંસ્થામાં હું આવી ગઈ છું. અને હજુ પણ મને રસ છે અને ભગવાન મને તમારા બધાના સહકાર અને બાળકોના આશીર્વાદથી મારી તંદુરસ્તી સારી રહે તો હું આગળ પણ આ કામ કરીશ અને તે બાળકો માટે જ કરીશ. મને બાળકો માટે ખૂબ જ માન છે, પ્રિય છે મને બાળકો.
બાલવિહારનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને એક મોખરે જ્ઞાન અને શૈક્ષણિક કુશળતા પ્રદાન કરવી. મોન્ટેસરી પદ્ધતિનું ખાસ ગુણ છે કે તે બાળકોને પોતાનો અભ્યાસ શરૂ કરવા માટે સ્વતંત્રતા આપે છે અને તેમના સામાજિક અને ભાવનાત્મક વિકાસ માટે પણ આ પદ્ધતિ ખૂબ અસરકારક નીવડે છે. અહીં બાળકોને તેમના કુશળતાઓ, એકાગ્રતા અને વ્યક્તિત્વની ઓળખ કરવાની તક મળે છે. આ પદ્ધતિથી શિક્ષણ તેમને પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓ કરતાં વધુ મનોરંજક અને અસરકારક લાગે છે. બાળકો માટે આ મોન્ટેસરી પદ્ધતિ કેળવણીના મૂળભૂત અંગો પર કામ કરે છે. તેઓમાં સર્જનાત્મકતા, લાગણીઓ અને માનસિક વિકાસ માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. અહીં દરેક બાળકને તેને અનુરૂપ શિક્ષણ અને પ્રોત્સાહન આપવામાં આવે છે.
બાળકો માટે જે બાલવિહાર છે એ બહુ જરૂરી છે, બહુ જ જરૂરી છે. એટલું જરૂરી છે કે ત્રણ વર્ષનું બાળક આવે છે ને તો એમ કહે છે હજુ તો આ બાળક શું કરશે અહીંયા આવીને, આમ શું કરશે? પણ જ્યારે અહીંયા આવે છે અને એની જાતે બધું કરતો થઈ જાય છે, સાધનો પણ એની જાતે લઈ લે છે અને પાછા મૂકી પણ દે. એની બધી પ્રવૃત્તિઓ છે, અમારી બધી પ્રવૃત્તિઓ એમાં હોય છે. એમાં જીવન વ્યવહાર છે, ઇન્દ્રિય શિક્ષણ છે, એને બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે, સર્જનાત્મક શક્તિઓનું જે એમનામાં હોય છે એ બહાર કાઢવાની એની પ્રવૃત્તિઓ અમારી પાસે છે. એ બધું જ અમે એમને કરાવીએ છીએ. ત્રણથી ચાર વર્ષના બાળકો નર્સરીમાં આવે છે, એ બાળકોને માટે રમવાના સાધનો પણ છે. એ એકબીજાની સાથે વાતચીત કરતા થઈ જાય છે અને નથી બોલતા એ બાળકો બોલતા થઈ જાય છે બીજાની સાથે. એ પ્રવૃત્તિ બહુ સારામાં સારી થાય છે. અને ઉપર જેમ જાય છે ચારથી પાંચ વર્ષ, પાંચથી છ વર્ષ, એ બધા બાળકોને જે કંઈ એમની શક્તિઓ છે ને એ અહીંયા જ ખીલે છે. બાલ મંદિર કરાવવું, ઘણા એવું ઈચ્છે છે કે બાલ મંદિરમાં શું ભણવાનું, પહેલા ધોરણમાં અમે દાખલ કરી દઈશું. પણ બાલ મંદિરની અંદરથી જે વૈજ્ઞાનિકો પણ કહે છે કે ત્રણ વર્ષથી છ વર્ષની ઉંમરના જે બાળકો હોય એમની જે મગજની શક્તિઓ છે એ પોતાની જાતે ખીલે એના માટે હોય છે.
તમે થોપી દઈએ આપણે એ નથી કે વાલી એમ કે કે તારે આમ જ કરવાનું છે, અહીંયા બેસી જવાનું, આમ જ કરવાનું, આમ જ સૂઈ જવાનું, એ એને બંધન લાગે છે. અને એ પોતે છે ને બહુ સ્વમાની હોય, બાળક છે ને સ્વમાની છે. આપણે ભૂલી જઈએ છીએ કે એક છણકો કરી દઈશું તો એ ભૂલી જશે, ના, એને યાદ રહે છે, એને યાદ રહે છે કે તમે પછી ગમે ત્યારે જ્યારે મૂડમાં હોય ને ત્યારે એના પપ્પાને મમ્મીને કહે છે તે મને આમ કર્યું હતું ને. તો આ બધું એને સ્વમાન એ બધું અહીંયા એને શીખવા મળે છે અને એ પોતે આવી રીતે આગળ આવે છે. એટલે બાલવિહારની અંદર બાળકોને બાલ મંદિર મોકલવાનું મહત્વ એ જ છે કે આ મોન્ટેસરી જે વૈજ્ઞાનિકો, સામા માનસિક વૈજ્ઞાનિકો છે એ બધા, આ શિક્ષણ શાસ્ત્રીઓ છે, એ બધાએ કેમ આ બાલ મંદિર રાખ્યું છે? સીધું પહેલા ધોરણમાં જતા રહે તો ચાલે, પણ ના, એ બાલ મંદિરમાં ખબર પડે, એમણે બધા સંશોધનો કર્યા છે કે ત્રણ વર્ષથી છ વર્ષ સુધીના બાળકોને કઈ રીતે ટ્રીટ કરવા પડે, કેવી રીતે એમને ઉછેરવા જોઈએ, એ બધું હોય છે. અમે જ્યારે પછી આવી રીતે ત્રણ ત્રણ મહિના થાય ત્યારે વાલી મિટિંગ કરીએ છીએ અને વાલી મિટિંગમાં જ્યારે પૂછવામાં આવે છે ને ત્યારે વાલી તરફથી ખબર પડે છે કે બેન આનામાં તો આટલી સરસ શક્તિ ખીલી, અમને તો આવું ખબર જ નહોતી. તો આ બધું છે એ બાલ મંદિરમાં છે. અને બાલ વિહારમાં બાળકને ભણાવવા એ બહુ અગત્યનું છે. અને હવે તો સરકાર પણ ઈચ્છી રહી છે કે ત્રણ વર્ષથી છ વર્ષના બાળકો બાલ મંદિર કરે પછી જ પહેલાંમાં લેવા, એવું એ વિચારી રહી છે. તો હું તો એવું માનું છું કે વાલીઓએ આમાં સરસ બાળકોને પોતાના બાળકને આગળ લાવવા માટે પ્રયત્ન કરવા માટે બાલ મંદિરમાં મોકલવા જોઈએ.
બાલવિહાર અથવા પ્રી સ્કૂલ દરેક બાળક માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ત્રણથી છ વર્ષના બાળકોને બેધારી શીખવા અને મનોરંજનની જરૂરિયાતોને પૂરી કરવામાં આ પ્રકારની પદ્ધતિ ખાસ મદદરૂપ સાબિત થાય છે. જ્યારે બાળકની અંદર ઉત્સુકતા અને શીખવાનો જિજ્ઞાસા હોય ત્યારે આ પ્રકારના શિક્ષણ પદ્ધતિ બાળકોને તેમના શ્રેષ્ઠ બનવામાં મદદ કરે છે. બાળકોના શૈક્ષણિક અને સામાજિક વિકાસ માટે પ્રીસ્કૂલ શિક્ષણ મહત્વપૂર્ણ છે.
હું અહીંયા શિક્ષક તરીકે બાર વર્ષથી ફરજ બજાવું છું અને હું આ શાળાની વિદ્યાર્થીની પણ છું. બાલમંદિરથી માંડી અને ધોરણ બાર સુધી અહીંયા અભ્યાસ પણ મેં જ કર્યો છે અને અત્યારે એ જ બાળકો સાથે જ્યારે જે શાળા જે સમયે હું એ બાળક તરીકે જે અહીંયા ભણતી હતી એ જ અનુભવ સાથે અત્યારે એ બાળકોને હું ભણાવું છું મોન્ટેસરી પદ્ધતિથી. અહીંયા હું એક સંગીત શિક્ષક તરીકે પણ ફરજ બજાવું છું. તો મોન્ટેસરી પદ્ધતિમાં કહીએ કે બાળકોને સંગીત છે એ સૌથી મહત્વનું એમના માટે હોય છે. તો પ્રાર્થનાથી શરૂઆત કરીએ છીએ. જ્યારે બાળક શરૂઆતમાં આવે છે ત્યારે રડતું હોય છે, તો એને રમતું કરવા માટે થઈને આપણે એને ગીતો દ્વારા, પ્રાર્થના દ્વારા થોડું એને રમતા કરીએ છીએ. તો શરૂઆતમાં પ્રાર્થના લઈએ છીએ, શ્લોક, પછી બાળ ગીતો, અભિનય ગીતો અને જોડકણા એ શીખે છે. પછી એ સિવાય અમે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ. તો બાળકોને ગીતોથી માંડીને વાર્તામાં અભિનય કરે છે, બાળ ગીતો કરે છે અને અભિનય ગીતો પણ કરે છે, જોડકણા એ બધું પણ બાળક શીખે છે. આ મોન્ટેસરી પદ્ધતિમાં સૌથી પહેલાં શિક્ષકને સંગીત પણ આવડવું જોઈએ, તો અમે સંગીત સાથે બાળકોને એ બધું કરાવીએ છીએ. અને હું જ્યારે અહીંયા શરૂઆત મેં કરી ત્યારે મને આ બાળ આ શાળામાં હું બધા સાથે મળીને રહી છું અને અત્યારે મને બાર વર્ષ થયા છે, તો મને ઘણા બધા બાળકો સાથેના અનુભવો થયા છે. તો એમાં દરેક બાળકને સંગીત અને ગીતો એ બહુ જ વાલા છે. અત્યારે તમે ખાલી અમે અભિનય કરીને બતાવશો ને તો પણ બાળક એ પ્રમાણે એ ગીતો અને બધું લે છે. આપણે અત્યારના સમયમાં જોઈએ છે કે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ એ બધામાં અત્યારે સૌથી વધારે બાળકોને ભણાવવા પર જ વધારે ભાર મૂકવામાં આવે છે. તો આપણે એક એક એવું કરીએ કે અમે અહીંયા પણ કરીએ છીએ, અધર શાળામાં પણ એવું કરી શકાય કે બાળકોને ખાલી ભણવાના પોપટ બનાવવા કરતાં બીજી બધી એક્ટિવિટીઝ છે, જેમ કે ચિત્રકામ છે, રંગકામ છે, પછી ગીતો છે. પછી અમારે અહીંયા અમે દાર્શનિક પ્રવૃત્તિ કરીએ છીએ તો એમાં બધું અલગ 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 બધી પ્રવૃત્તિઓ લઈએ છીએ, સાધનો પણ લઈએ છીએ જે મોન્ટેસરીના છે, માટીકામ કરાવીએ છીએ, કાગળકામ પણ કરાવીએ છીએ. તો આ બધી પદ્ધતિ દ્વારા પણ બાળકને આપણે ઘણું બધું શીખવી શકીએ છીએ. તો ખાલી ભણવાના ભણવા સિવાય બાળક ચિત્રકામ તો કોઈ કલાકાર પણ બની શકે છે, સંગીતકાર પણ બની શકે છે, શિલ્પકાર પણ બની શકે છે. તો એક સૌ વાલી મિત્રોને કહું છું કે બાળકને ખાલી ભણ્યા સિવાય ભાર વગરનું ભણતર આપી અને આપણે બીજી બધી પદ્ધતિ સાથે બીજી બધી એક્ટિવિટીઝ કરીને પણ બાળકને વધારે એની સુષુપ્ત શક્તિઓ આપણે ખીલવી શકીએ છીએ. તો સૌ આ આ પદ્ધતિ પર વધારે ભાર મૂકો અને તમારા બાળકને આમાં વધારે રચુપચું રહે એવી તમે બાળકને તમે એક્ટિવિટીઝ કરાવશો.
હું સરસપુર સરસ્વતી બાળ વિહારમાં સત્તર વર્ષથી અહીંયા સેવા આપું છું અને નાના ભૂલકાઓ સાથે એ મને ખૂબ જ પ્રિય છે. મને નર્સિંગમાં પણ ચાન્સ મળ્યો હતો, તે છતાં મેં એ લાઈન નથી અપનાવી અને મેં આ લાઈનમાં અપનાવી છે અને મને આ નાના ભૂલકાઓ સાથે કામ કરવું ખૂબ જ ગમે છે, જે ત્રણથી પાંચ વર્ષના બાળકો હોય છે. એ બાળકો તો માને છોડી અને પહેલી વાર અમારી સાથે આવે છે. મા કરતા પછી શિક્ષક આવે છે. એ એ શિક્ષક એટલો બધો એની અંદર તડબોડ થઈ જાય ત્યારે એ માનું પાત્ર ભજવી શકે છે. અને બાળક જ્યારે બી આવે છે ને ત્યારે રડતું આવે છે, પણ અમે જ્યારે પછી એને સમજાવીએ છીએ, એને શાંત કરીએ છીએ અને એને બેસાડીએ છીએ અમે અહીંયા. ત્યારબાદ એ શાંત થઈ પછી તો એ ઘરે જવા પણ એની મમ્મી લેવા આવે છે તો પણ એ એની મમ્મી સાથે જવા તૈયાર નથી થતું અને ના પાડે છે કે મારે તો અહીંયા જ રહેવું છે. અમે આવતે ત્યારે એમને રમકડા આપીએ છીએ. પછી અમારા મોન્ટેસરી પદ્ધતિથી અમારા અહીંયા બાળ વિહાર ચાલે છે, એટલે મોન્ટેસરીના જે સાધનો છે એના દ્વારા અમે ઉપયોગ કરીએ છીએ અને બાળકોને ભણાવીએ છીએ. અમ સિનિયર કેજીમાં અમે મોઈની પેટી મોઈની પેટી છે જે એમાં શૂન્યથી નવની ઓળખ આપે છે. એ શૂન્ય એટલે શું કંઈ જ નહીં, એ બાળકને ખ્યાલ આવે છે. પછી એમાં એક આવે છે તો એમાં સળી હોય છે, કુલ પિસ્તાલીસ સળી હોય છે, એટલે એનાથી બાળક ગણતરી કરતા પણ શીખી જાય છે કે શૂન્ય એટલે કાંઈ નહીં અને એક તો એકમાં એક સળી મૂકો, એટલે એ ગણતરી કરે. બે હોય તો બે સળી મૂકે છે, ત્રણ હોય તો ત્રણ સળી મૂકે છે, ચાર હોય તો ચાર સળી મૂકે છે. એવી રીતે બે ભાગમાં હોય છે. પાંચ હોય તો પાંચ સળી મૂકે છે, છ હોય તો છ મૂકે છે, સાત હોય તો સાત, આઠ હોય તો આઠ અને નવ હોય તો નવ. આમ ગણતરી કરતા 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 એ ગોઠવે છે અને રમત પણ એમને થઈ જાય છે. એવી બીજી છે અમારે ઘણી બધી એવા બધા સાધનો છે, જે પટ્ટાવાળી સીડી છે, રચના પેટી છે, એનાથી જુદા જુદા આકારો બનાવે છે, એમાંથી કલરની એમને ઓળખ આવે છે. ચિત્રમાં અમે કલર કામ કરાવીએ છીએ, ચીટક કામ કરાવીએ છીએ. દરેક જુદી જુદી માસવાર અમે પ્રવૃત્તિ લઈએ છીએ. દરેક બાળકને અમે સરસ એ અહીંયા આવે છે અને એમને હસતા હસતા આવે છે અને હસતા હસતા જાય છે.
આ બાલ વિહારમાં બાળકોને સાધનો, રમકડા, કલરકામ, ચીટકકામ, રમતો, અવનવી પ્રવૃત્તિઓથી શિક્ષણ આપવામાં આવે છે. બાળકોના મનોરંજન સાથે સમજણ માટે સંગીત પણ શીખવવામાં આવે છે. બાળકોને પ્રાર્થના કરતા, જમતા, ચમચી પકડતા પણ શીખવવામાં આવે છે. જ્યારે બાળકોને સારા સંસ્કાર આપવામાં આવે છે. બાળકોનું વિદ્યા પ્રાપ્તિ મનોરંજક, લોકપ્રિય અને ઉત્સાહપૂર્ણ હોય છે.
હું અઢાર વર્ષથી અહીં બાળ વિહારમાં જોબ કરું છું. અમે અહીંયા બાળકોને સર્વાંગી વિકાસના પ્રેક્ટિકલથી અમે બાળકોને મેડમ મોન્ટેસરીના સાધનો દ્વારા અમે અહીંયા શિક્ષણ આપીએ છીએ. દરેક બાળક આગળ વધે અને પોતાની જાતે સારું કાર્ય કરે અને જીવનમાં આગળ ને આગળ વધે એ માટે અમે સતત પ્રયત્ન કર્યા કરીએ છીએ. અમે પ્રેક્ટિકલથી એક એક સાધનો દ્વારા બાળકોને શિક્ષણ આપીએ છીએ. ડાયરેક્ટ અમે ભણાવી નથી દેતા, પણ અમારા પ્રેક્ટિકલ જે શૈક્ષણિક સાધનો છે તે દ્વારા અમે એ લોકોને શિક્ષણ આપીએ છીએ અને એ સાધનો દ્વારા જ બાળકો અંક અને મૂળાક્ષરોની ઓળખ કરે છે અને ભણતા શીખી જાય છે. અમારે અહીંયા એવા અમુક બાળકો આવે છે કે જેથી કરીને બાળકોને ઘરે પૂરતો પ્રેમ નથી મળતો હોતો. ઘણા બાળકોના માતા પિતાને પ્રોબ્લેમ હોય છે. તો અમારા અનુભવ એવો છે કે અમે બાળકને જ્યારે મારા ક્લાસમાં હું જ્યારે જોઈન થઈ ત્યારે એક બાળક એવું હતું કે સતત સાડી મારી સાડીનો છેડો પકડીને મારી સાથે ચાલ્યા કરતો હતો. હું જ્યાં જાઉં ત્યાં મારી પાછળ પાછળ આવે. એટલે જ્યારે એને ઘરે બી જવું ગમતું ન હતું અને એ મારી સાથે ને સાથે રહેતો હતો. બીજો એક વિદ્યાર્થી એવો હતો કે જ્યારે હું જો વર્ગખંડમાં ના હોઉં તો એ અહીંયા બેસે જ નહીં. મારું પાકીટ ના જોવે તો પણ એ બાળક બેસે નહીં, અને જો હું ગેરહાજર હોઉં, રજા પર હોઉં તો એ બાળક પાછો ઘરે જતો રહે, એ અહીંયા બેસે જ નહીં સ્કૂલમાં. બીજો એક વિદ્યાર્થી એવો છે કે જે ઘરે એના પ્રોબ્લેમ હતો નાણાકીય, અને એ બાળક જીદ કરતો હતો કે મારે પ્રવાસ જ જવું છે, પ્રવાસ જ જવું છે. પછી એ બાળક અત્યારે તો આગળના ધોરણમાં છે. જ્યારે એ બાળકના મમ્મીએ એને મને વાત કરી કે સારું બેન, તમે કહો ને, તો મેં એને વાત કરી, બહુ પ્રેમથી એને સમજાયો કે બધું એની જે વિગત હતી એમાં હું જાણતી હતી એના ઘરની, એટલે મેં એને જાણ કરી અને એને સમજાવ્યો તો એ દીકરો માની ગયો અને એ કહે છે કે ટીચર, હું અત્યારે નહીં જઉં, હું પછી જઈશ પ્રવાસ. અને આવી રીતના એના મમ્મીએ પૂછ્યું કે તને ટીચરે શું જવાબ આપ્યો, શું સમજાયું? તો કે એ તો મને ખબર છે એટલે હું તમને નહીં કહું, પણ કે હું હમણાં અત્યારે જીદ એ જીદ કરતો હતો એટલે કે હું હવે હમણાં નહીં જઉં, હું જ્યારે તમે લઈ જશો ત્યારે હું પ્રવાસ જઈશ. એવી રીતના બાળકોને અમે એટલા બધા પ્રેમથી અને એમની અંદર અમે એટલા બધા ઓતપ્રોત થઈ જઈએ છીએ કે જેથી કરીને બાળકો એમના ઘરની બી જે બી કંઈ પ્રોબ્લેમ હોય, કશું બી હોય તે અમને શેર કરે છે. અને અમે બાળકોના બહુ જ અમે રસપૂર્વક એ લોકોનું ધ્યાન રાખીએ છીએ, એમનું એમની પર ઇન્ટરેસ્ટ લઈએ છીએ અને એ લોકોને અમે શિક્ષણ આપીએ છીએ.
હું બાર વર્ષથી અહીંયા શિક્ષકમાં ફરજ બજાવું છું. મને બાળકો સાથે ઘણો લગાવ છે. હું જુનિયર સરસ્વતી બાળ વિહારમાં નર્સરીનું માં કામ કરું છું. બાળકોને મને વાર્તા કહેવી બહુ જ ગમે છે. અમે જુદા જુદી વાર્તાઓ, ગીતો, પ્રાર્થના બધું જ કરાવીએ, પણ મારે મન બાળકોને વાર્તા કહેવી ખૂબ જ ગમે છે. વાર્તા એ જાદુઈ લાકડી છે. બાળકોને જેટલો પ્રેમ કરવો હોય એટલો આપણે વાર્તાથી કરી શકીએ છીએ, કારણ કે એમાં એટલા બધા શબ્દો છે કે બાળકો આપણી સાથે જોડાઈ જાય છે અને શબ્દમાં એને ખ્યાલ આવે છે અને શબ્દ સ્પષ્ટ બોલતા શીખે છે અને વાર્તાથી એમનો પ્રેમ વધે છે. એટલે અમે વાર્તાઓને અભિનય સાથે વાર્તા કરાવીએ છીએ અને બાળકોને વાર્તાઓની ભેટ આપીએ. શરૂઆતમાં ત્રણ વર્ષના બાળક હોય છે જે આવતા હોય છે અને બહુ જ રડતા હોય છે, પણ અમે એમને પ્રેમથી, માતાના પ્રેમ તરીકે અમે એમને રમા બોલાવીએ છીએ, આવકાર આપીને બેસાડીએ, એમને મનગમતું કરાવીએ એમને સાધનો દ્વારા. પછી અમારે રમકડા છે અહીંયા, અને બાળકને અમે ખોળામાં બેસાડીએ, એમને સાડીનો પાલવથી, એમને એવું ના લાગવું જોઈએ કે ભાઈ હું સ્કૂલે આવ્યો છું, એને એવું લાગવું જોઈએ કે હું ઘરમાં જ બેઠો છું. અને એ રીતે એમની સાથે અમે વાતચીત કરીએ છીએ. અમારે અહીંયા શરૂઆતમાં અમે દફતર કે એવું કાંઈ મંગાવતા નથી. શરૂઆતમાં અમે એમને એમનું ગમતું કરવા દઈએ છીએ કે એમને કેવું ગમે છે. જો શરૂઆતમાં એમ અમે કહીશું કે બેટા તારે ભણવાનું છે, તો કાલથી બાળક આવતું બંધ થઈ જશે. એટલે અમે એમને પહેલાં એમની રીતે જે બેસવું હોય મુક્તપણે, એટલે અમે સાધનો બધા અમારા રમકડા છે બધા, અને જે રમકડું લેવું કોઈ રોકટોક નહીં, અને એમને અમે ખોળામાં બેસાડી અને વાલ કરી અને એમને જે ગમતું હોય એ અમે કરીએ છીએ. એટલે જેથી કરીને બાળક થોડા દિવસ થાય એટલે પછી આવતું થઈ જાય છે. અને પછી તો એટલો પ્રેમ કરે છે કે એમને ગીતો ગાવાના અને જુદા જુદા સાધનો કરી લે છે અને ગમ્મત સાથે રમતા હોય છે. એમને કંઈ એવું લાગતું નથી કે હું સ્કૂલમાં બેઠો છું, એમને એવું લાગે કે હું ઘરમાં જ રમું છું. અને અમે લાઈનમાં એમને જીવન વ્યવહાર દ્વારા ચપ્પલ લાઈનમાં મોકલતા શીખવીએ, ચમચીથી નાસ્તો કરતા અને કેવી રીતે પકડવી એ પણ અમે સમજાવીએ અને પછી જાતે કરતો થઈ જાય છે. સાધનોમાં પણ એવું છે, અમે એમ પાસે બેસાડી, અમારા માટે કોઈ પહેલું નથી કે કોઈ છેલ્લું નથી, બધા બાળકો અમારા માટે સરખા છે. અને અમારા દરેક વર્ગમાં ગોળ પટ્ટો છે, પીળો પટ્ટો છે, લાલ પટ્ટો છે. શરૂઆતમાં અમે એમને એ રીતે બેસાડીએ છીએ અને પછી એમને બધા બાળકો સાથે જોડે બેસીને અમે એમની જોડે કામ કરાવતા હોઈએ છીએ.
દર્શક મિત્રો, આપે જોયું કે જે પ્રી સ્કૂલ છે, જે બાળ વિહારો છે, તેના શિક્ષકો બાળકો માટે કેવા કેવા પ્રયત્નો કરીને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમના સાથે કામ કરતા રહે છે. તેમને શું શીખવવામાં આવે છે, તેમને અ, અલગ અલગ પદ્ધતિઓ, અલગ અલગ સાધનો વડે તેમની માહિતી આપવામાં આવે છે, કલર કામ કરીને તેમને કલરોની ઓળખ કરતા શીખવાડે છે. તો દર્શક મિત્રો, આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને આપ જોતા રહો we are live. નમસ્કાર.